Jadeswar Jivdaya group Wankaner આજે કીડીઓ માટે શ્રીફળ નારિયેલ મૂકવામાં આવેલ છે મિત્રો. આ શ્રીફળ નર્મદેશ્વર મિત્ર મંડળ ભાટિયા સોસાયટી વાંકાનેર દ્વારા મિત્રો તૈયાર કરેલ છે. જય જડેશ્વર. જડેશ્વર જીવદયા ગ્રુપ વાંકાનેર દ્વારા વર્ષવીડીમાં ચણા નાખવામાં આવે છે. એ આવડી આ જગ્યા. મિત્રો, જય જડેશ્વર નર્મદેશ્વર મિત્ર મંડળ જડેશ્વર જીવદયા ગ્રુપ વાંકાનેર દ્વારા નવરાત્રિમાં જે ગરબા બાંધવામાં આવ્યા હતા મિત્રો વડસર વીડીમાં, એ આપ જોઈ શકો છો. ચકલીના બચ્ચા છે મિત્રો. આવી રીતે ગરબા બાંધો તો લેખે જાય. આપ જોઈ શકો છો ચકલીના બચ્ચા. જય જડિયા. આજે આપણી સાથે યોગેશભાઈ જાની ઉર્ફે ભૂરાભાઈ નવાબારા વાંકાનેર આપણી સાથે સેવામાં આવ્યા છે. હવે બોલ.
જય જડિયા મહાદેવ હર.
જય જડેશ્વર મિત્રો. જડેશ્વર જીવદયા ગ્રુપ વાંકાનેર દ્વારા આપણે ખ્યાલ જ છે કે આપણે ચણા નાખવા આપણી સેવા અહીંયા ચાલુ જ છે. પાણી નાખવું છે, ઝાડવાને પાણી પાયું, પાણીના કુંડા ભર્યા, ત્યારબાદ પક્ષીને ચણ નાખ્યું, કીડિયારું પૂર્યું અને કીડીઓના શ્રીફળ જે નર્મદેશ્વર મિત્ર મંડળ દ્વારા તૈયાર કરવામાં આવેલા હતા મિત્રો, એ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકશો કે આપણે કેવી રીતે અને કઈ જગ્યાએ મૂક્યા છે, કે જે કાંટાળી જગ્યા છે ત્યાં મૂકીએ તો જેથી અન્ય પશુ પક્ષી તેને ખાઈ ન જાય. કીડીને કણ હાથીને મણ મિત્રો. જડિયો હશે જંગલમાં અને ઘોડાનો દાતાર, ત્રુઠિયો રાવણ જામને એને હાંકી દીધો હાલાર બાપ. આ તો જડિયાની કૃપા હોય ને તો આટલી સેવા થાય કે પંછી પાણી પીને સે ઘટે ને સરિતા નીર, ધન ખર્ચે ધન ન ઘટે, સહાય કરે રઘુવીર, સહાય કરે ભોળાનાથ. મિત્રો, આ તો અબોલ જીવની સેવા છે. આપ જોઈ શકો છો કે આ જડેશ્વર જીવદયા ગ્રુપ સતત એક વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે મિત્રો. આપ જોઈ રહ્યા છો, આ તો અબોલ જીવની સેવા છે બાપ. જડેશ્વર જીવદયા ગ્રુપ તો આ સેવા કાર્ય પ્રવૃત્તિમાં જોડાયેલું જ છે. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આપણે જે જગ્યાએ ચણ નાખ્યું છે તમામ જાતના પક્ષીઓ આવે છે, જોઈ શકો છો આપ. ચાલો મિત્રો, વિડીયોના માધ્યમથી ફરી મળીશું. જય જડેશ્વર, રામ રામ સીતારામ, જય માતાજી.